વિદેશી દારૂ સંબંધિત પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ તથા છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા પ્રોહી બુટલેગરને શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો હતો. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીસીપી એચ જે રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા પ્રોહીની પ્રવૃત્તિઓ કરતા અને પ્રોહીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની કામગીરી અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાખડનાઓની ટીમના માણસો સાથે પ્રોહી જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને પ્રોહી જુગારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની શોધખોળ દરમિયાન મળેલ માહિતીને આધારે વડસર ગામ ખાતેથી પ્રોહી બુટલેગર ઈસમ નામે અજય નથુભાઈ ભાલિયા રહે વડસર ગામ, ભાઈલાવાસ, VADODARAને શોધી કાઢી સદર ઈસમની પૂછપરછ દરમિયાન તેમજ આ અંગેની તપાસ દરમિયાન સદર ઈસમ સને બે હજાર એકવીસમાં જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ વિદેશી દારૂ સંબંધિત પ્રોહીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે ત્રણ વર્ષથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા જેથી આરોપીને આગળની તપાસ માટે જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપ્યો હતો. આરોપી અજય ભાલિયા પોતાના આર્થિક ફાયદા માટે વિદેશી દારૂનો જથ્થો રાખવાની, વેચવાની તેમજ હેરાફેરી કરવાની ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય આરોપી સામે VADODARA શહેરના માંજલપુર, બાપોદ તથા કારેલીબાગમાં વિદેશી દારૂના પ્રોહીના ગુનાઓ નોંધાયેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.